દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમારા પીર હઝરત કરોલકાસમ (રહેમતુલા અલૈય) ના મેળા સમિતિ દ્વારા ખુલ્લો મુકાયો. પહેલગામ મધ્યે થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થનાર શહીદોને દરગાહમાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. કચ્છની કોમીએકતાના પ્રતીક પીર હઝરત કરોલકાસમ (રહેમતુલા અલૈય) નો ત્રિદિવસીય મેળાનો પ્રારંભ કર્યો અને દરગાહ મુજાવર પરિવાર તથા મેળા સમિતિ દ્વારા ચાદર પોશી કરવામાં આવી હતી. રવિવાર, સોમવાર, મંગળવારના ત્રિદિવસીયમાં માનવ મહેરામણ માથા નમ્યા હતા. તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના જોહર નમાજ બાદ સદલ કાઢી ચાદર પોશી ચડાવવામાં આવી હતી. આ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવો ના બને જેને ધ્યાનમાં રાખીને નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા પીઆઈ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ જીઆરડી બંદોબસ્ત પણ ગોઠવવામાં આવી હતી તેવું મીડિયા સાથે વાત કરતા મેળા સમિતિના આગેવાનો જણાવ્યું હતું. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર રમજાન રાયમા ઐયર, કચ્છ.
દિલીપસિંહ મહિપતસિંહ સોઢા. અમારા આજ રોજ તારીખ અઠ્યાવીસના સવારના કરોલ કાસમ મેળાનો મુજાવર તેમજ ગામના પ્રથમ નાગરિક સરપંચ તેમજ ઉપસરપંચ તેમજ ગામના આગેવાન અલી મહમદભાઈ થઈમ, વેરશીભાઈ આહિર, બબાભાઈ આચાર સરકી તેમજ ગામના આમદભાઈ નોતિયાર એમના તરફથી આ મેળો સવારના ચાદરપોથી આઠ વાગે કરી અને મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એવી જ રીતે સાંજના મેળાના કાર્યક્રમ વિશે કે કવાલીનો પ્રોગ્રામ છે એ પણ રાખવામાં આવ્યો છે. અને તેનાથી આવતીકાલે કહીએ તો ત્રણ વાગે પરંપરા જે મેળાની આલી આવે છે એને રાજાશાહી વખતથી બખ મલાખડો એ પણ કાલે ત્રણ વાગે મેળાનું આયોજન કરવામાં આવશે, મલાખડાનું આયોજન કરવામાં આવશે. આજુબાજુ વિસ્તારથી આગેવાનો, મલીઓ, સરપંચો સૌ પધારશે અને આ મેળાની મોજ માણશે. અને મેળો કરોલ કાસમ પાઠે અમે પ્રાર્થના કરીએ છીએ કે શાંતિપૂર્વક નિવાડ્યો છે અને નિવારશું. પરંપરા હિન્દુ મુસ્લિમ એકતા થઈને ચાલી આવે છે, એવી જ રીતે કરોલ કાસમ પાસે હું પ્રાર્થના કરું છું કે આવીને આવી મેળાની હંમેશા શાંતિ જાળવાઈ રહે એટલી હું પ્રાર્થના કરું છું. જય હિન્દ.
ऐं माली मोहम्मद मैं अॼु करो हज़रत करोल कासम क़ौमी एकता जा प्रति अहिड़ा हज़रत करोल कासम जो जेको उर्स मुबारक अॼु ठही रहियो आहे। अॼु तारीख़ अठावीह जो सोमवार जो अठ वॻे खुलो छॾे में आयो, तंहिंमें गाम जा असांजा सरपंच श्री अने उप सरपंच श्री, गाम जा अग्रणी श्री દિલ ધીરુભાઈ, આ પાંજા દિલીપસિંહ, એ મુસ્લિમ સમાજ જા અગ્રેસર બબ્બાભાઈ નુતિયાર, બબ્બાભાઈ સરકી, ઇસાકભાઈ ખલીફા, ઉમરભાઈ મુજાવર, એ અગ્રેસર મળે ભેરા થી કરે અને ચાદર ચડાઈ અને મેળો ખુલ્લો છॾ में આયો. અॼ રાત જો પ્રોગ્રામ થીંદો જેકો કચ્છી કાફી અને કવાલી જો, અને કાલ પછાड़ जो जेको ઓગણત્રીસ તારીખ મંગળવાર જો મખ મલાખड़े जो પ્રોગ્રામ आहे त ई मलाखड़े जो પ્રોગ્રામ थींदो इंशाअल्लाह। અને ई मेड़ो शांति वारो आहे, असीं क़ौमी एकता जो आहे ने असां मड़े हिंदू मुसलमान भेरा थी करे अने हिन मेड़े खे मल्हायूं था मड़े ने गाम ॼणो असांखे पूरो सरकार ॾियनि था। जय हिंद, जय भारत।